નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. RSS પ્રેરિત સંગઠનો દ્વારા આદિવાસીઓના ધર્માંતરણ અને નાતાલના કાર્યક્રમો રોકવાની માંગ પર ચૈતર વસાવાનો જવાબ. ગત રોજ રાષ્ટ્રીય આદિજાતિ સંઘ દ્વારા આપવામાં આવેલ આવેદન અંગે પૂછાયેલા પ્રશ્નોનો જવાબ આપતા જણાવ્યું કે, ધારાસભ્ય તરીકે મારા ત્રણ વર્ષ સમયગાળા દરમિયાન મારી પાસે એક પણ ફરિયાદ એવી આવી નથી કે ખ્રિસ્તીઓ દ્વારા લોભ લાલચ કે દબાણવશ કરી ધર્મ પરિવર્તન કરાવ્યું હોય. વધુમાં આવેદનો આપનારાઓને ઇતિહાસ જોવા જોઈએ. આદિ અનાદિકાળથી જે વસે છે એને આદિવાસી તરીકે ઓળખવામાં આવે છે. આદિવાસી સમાજ ધર્મ પૂર્વી સમાજ છે, મતલબ કે પહેલા આદિવાસી સમાજ હતો, પછી બધા ધર્મો આવ્યા. આદિવાસી સમાજમાં બીજા ઘણા લોકો છે જે ખ્રિસ્તી ધર્મ સિવાય બીજા ધર્મ પાળે છે, પરંતુ તે મૂળ આદિવાસીઓ જ છે. સાથે તેમણે એ પણ જણાવ્યું કે નાતાલ પર્વના સમયગાળા દરમિયાન આવેદનો આપનારાઓને જો ખ્રિસ્તીઓથી દુખતું હોય તો બીજેપીના ઝઘડિયાના ધારાસભ્ય અને વ્યારાના ધારાસભ્ય પણ ખ્રિસ્તી ધર્મ પાળે છે, છતાં આદિવાસીની અનામત બેઠકથી ચૂંટાઈને વિધાનસભા સુધી પહોંચ્યા છે. જો આદિવાસીઓને મળતા લાભોને તેઓ અટકાવવા માંગતા હોય તો શરૂઆત આ ધારાસભ્યોથી કરવામાં આવે તેવું જણાવ્યું હતું.
સેવક સંઘ એટલે કે RSS પ્રેરિત રાષ્ટ્રીય આદિજાતિ સંઘ દ્વારા ગતરોજ એસડીએમ ડેડિયાપાડાને ધર્માંતરણને અટકાવવા માટેનું એક આવેદનપત્ર આપ્યું છે. ત્યારે એમને આદિવાસીઓનો ઇતિહાસ ખબર નથી. આદિ અનાદિકાળથી વસનારો જેને આજે આદિવાસી તરીકે ઓળખવામાં આવે છે. આદિવાસીની સભ્યતા અને સંસ્કૃતિ એ ધર્મ પૂર્વી છે. આદિવાસી એ પ્રકૃતિને પૂજનારો છે. આજે પણ અમારા હિમાલયા દેવ, ગમાણદેવ, ખડાના દેવ, વાઘદેવ અને અમે સૂર્ય, ચંદ્ર, નદી અને પહાડોને, પેડોને પૂજનારા આદિવાસી સમાજ છે. ત્યારે જે તે સમયે ઓગણીસો ને સિત્તેર એંસીના દાયકામાં આ વિસ્તારોમાં ખ્રિસ્તી મિશનરીના લોકો આવ્યા. એમણે શિક્ષણ, આરોગ્ય અને રોજગાર પર ભાર મૂકીને કેટલીક સેવાકીય પ્રવૃત્તિ આ વિસ્તારમાં કરી, જેને આકર્ષિત થઈને આદિવાસીના લોકોએ ખ્રિસ્તી ધર્મ પણ અપનાવ્યો છે. ત્યારે સંવિધાનમાં દેશમાં બિન સાંપ્રદાયિકતાને પ્રાધાન્ય મળ્યું છે, તો ઘણા આદિવાસી અનેક સંપ્રદાયોમાં પણ વહેંચાયેલા છે અને અનેક ધર્મોમાં પણ વહેંચાયા છે, જે એમને સંવિધાને અધિકાર આપ્યો છે એવું હું વ્યક્તિગત માનું છું.
ખાસ કરીને એ લોકોનું કહેવું એવું છે આદિવાસી મંચ દ્વારા કે લોભ લોભામણ અને રૂપિયા આપીને એ લોકોને ખ્રિસ્તી બનાવવામાં આવે છે,
બળજબરીથી મતલબ ધર્માંતરણ થાય છે.
તો એ અટકવું જોઈએ કે ના અટકવું જોઈએ?
હું ડેડિયાપાડા સાગબારા, જ્યાંથી આ આવેદન મળ્યું છે એ વિસ્તારનો હું ધારાસભ્ય છું.
ખાસ
તમામ ગામમાં મારું સંગઠન છે. હજુ પણ કેમ છું, આદિવાસી એ પ્રકૃતિ પૂજક છે અને આદિવાસી સંસ્કૃતિ એ ધર્મપૂર્વી સંસ્કૃતિ છે. એટલે ભલે આદિવાસી કોઈ પણ ધર્મમાં ગયો હશે, પણ એ મૂળ આદિવાસી છે અને મૂળ આદિવાસી તરીકે મટતો નથી. એના લીધે જ આજે આદિવાસીને અનામત, તોતેર ડબલ એ અને એટ્રોસિટી એક્ટ જેવા અનેક કાયદાઓનો પણ લાભ મળે છે.
તમારું શું માનવું છે, આદિવાસીઓને ધર્માંતરણ બાબતે થવું જોઈએ કે ના થવું જોઈએ?
હું જે વિસ્તારમાંથી આવું છું ત્યાંથી જો આવેદનપત્ર મળ્યું છે તો આજ દિન સુધી કોઈ પણ વ્યક્તિએ મને ધર્માંતરણ બાબતની ફરિયાદ કરી નથી, એટલે મારા ધ્યાનમાં આજ દિન સુધી આ વાત આવી નથી. જો ખ્રિસ્તીઓથી આ સંગઠનોને વધારે દુઃખદ પડતું હોય તો એમની જ પાર્ટીમાં ઝઘડિયા વિધાનસભાના રીતેશભાઈ વસાવા અને વ્યારા વિધાનસભાના મોહનભાઈ કોકડી આજે પણ ખ્રિસ્તી ધર્મ પાળે છે, છતાં આદિવાસીની અનામત બેઠક પરથી ચૂંટાઈને વિધાનસભા સુધી પહોંચેલા છે. તો આદિવાસીઓને મળતા લાભો જ એમણે અટકાવવા હોય તો એમનાથી શરૂઆત એમણે કરવી જોઈએ એવું મારું માનવું છે.